ભગવાન કૃષ્ણએ ભગવાન શંકરની પ્રાર્થના કરી, માતા મે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ ભક્તાંશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. પરસ્પર પ્રાર્થના કરી, દરિદ્રને ખજાનો મળે અને જેટલો આનંદ થાય એટલો આનંદ લઈને ભગવાન શંકર કૈલાસ ગયા. આમ કરતા કરતા 6 દિવસ થયા અને છઠ્ઠો દિવસ આવ્યો. છઠ્ઠા દિવસે બાળકની છઠ્ઠી હોય. ભગવાન પણ એ રસમમાંથી બાકાત નથી સાહેબ. હા, પણ તે દિવસે એક વિચિત્ર ઘટના એવી ઘટી કે નંદ બાબા રથમાં બેસી અને મથુરા ગયા. ભાગવતમાં પ્રમાણ છે આ વાતનું. તે દિવસે સવારે ભગવાનના પિતા નંદ બાબા મથુરા ગયા છે. શું કામ? બે કારણ છે. પહેલું કારણ, ગોપાન ગોકુલ રક્ષાયામ. ભાગવતમાં શુકદેવજી વર્ણન કરતે. શુકદેવજીએ પરીક્ષિતને કીધું કે રાજન, બે કારણ. પહેલું કારણ, સાંજે ગણપતિ ભગવાનની પૂજા રાખી છે, કંઈક સામગ્રી ખરીદવી છે, એટલા માટે ભગવાન નંદ ગયા છે મથુરામાં. અને બીજું કારણ, નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરંદાતુ કુરુદ્વઃ. એ જ દિવસે બરોબર વર્ષ પૂરું થતું હતું, ટેક્સ ભરવાનો હતો. હા, કરંદાતુ કુરુદ્વઃ એટલે કંસ પાસે ગયા, કંસને ટેક્સ એટલે કે કર ભર્યો છે. ઉપરાંત કઈ ભેટ સોગાદો કંસને આપી. કંસે કીધું કે મા બાબા, આ હિસાબ તો થઈ ગયો, પછી આ ઉપરાંત શું કામ આપો છો? બોલે ખુશાલીમાં આપું છું. શેની ખુશાલી? બોલે આ અવસ્થાએ મારે ત્યાં બાળકનો જન્મ થયો. કંસે કીધું શું વાત કરો છો બાબા? બોલે હા. હવે ભાવથી બોલ્યો હોય કે કુભાવથી બોલ્યો હોય ખબર નહીં, પણ કંસ બોલ્યો કે હજારો વર્ષ જીવે તમારો લાલો. આપણે આ કોઈ આપણને કહીએ એટલે આપણે સહજમાં આશીર્વાદ આપીએ ને, હવે લૌકિક ભાષા છે. હજારો વર્ષ જીવે તમારો લાલો. વસુદેવ ઉપહશ્રુત્ય. ये कथा कभी बहुत कम स्पर्श की गई है, अब सुनिएगा। भागवत में है कथा, મગર બહુ ઓછી સ્પર્શ થાય. વસુદેવજીને ખબર પડી કે નંદ બાબા આવ્યા છે મથુરા. એમાં થયું શું, પૂતનાને મોકલવાનો પ્લાન બન્યો કે આજુબાજુના પૂરક ગ્રામ વ્રજાદિષુ, આજુબાજુમાં તાજા જન્મેલા બાળકો હોય ને એને ઝેર પીવડાવીને મારી નાખી. એટલે શું થાય કે એ આઠમો કાળ જે છટકી ગયો છે ને એ ક્યાંક ને ક્યાંક આમાં વચ્ચે આવી જાય. આ ષડયંત્ર છે કંસનું. એટલે આ દરબારમાં ચર્ચા થઈ, દરબારમાં વાત થઈ. હવે થયું એવું કે દેવકીજી સુધી આ વાત પહોંચી કે પૂતના આવી રીતે બાળકોને મારવા માટે જવાની છે. જરા ધ્યાન આપજો કથામાં.
અને નંદ બાબાને કીધું, નંદ બાબા, વસુદેવજીને કીધું કે સ્વામીનાથ, જો આપણો કૃષ્ણ એટલે કે આપણું બાળક જો વચ્ચે આવી જશે તો? બોલે ચિંતા કરવાની જરૂર નથી. કેમ? બોલે આપણે જે ઘરમાં બાળકને મૂકીને આવ્યા છીએ ને એ સામાન્ય ઘર નથી, રાજાનું ઘર છે, પહેરો હોય ત્યાં. હા, અને ત્યાં કોઈ પણ એમને પહોંચી નહીં શકે, એમને નહીં પહોંચી શકે, તારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે પૂતના આપણા કનૈયા સુધી, આપણા લલ્લા સુધી નહીં પહોંચી શકે. પણ તકલીફ એ થઈ કે વસુદેવજીને ખબર પડી કે નંદ બાબા ગોકુળથી મથુરા આવ્યા છે કર ભરવા માટે. એટલે રાજભવન રેઢું છે, કોઈ છે નહીં, એટલે ગભરાય, દોડતા આવ્યા. ભાગવતમાં શુકદેવજીએ વર્ણન કર્યું છે, વસુદેવ ઉપહશ્રુત્ય ભ્રાતરમ નંદમાગતમ, મારો ભાઈ નંદ અહીંયા આવ્યા છે. જ્ઞાત્વામ દત્તકરમ રાગ્ને, શું કામ આવ્યા છે? કરમ રાગને, કર ભરવા માટે. હવે તકલીફ એ થઈ કે ત્યાં નંદાલય એકલું છે, પૂતના જશે તો તકલીફ થશે, એટલે દોડ્યા વસુદેવજી. વસુદેવજી નંદ બાબા પાસે આવ્યા, નંદ બાબાને આવીને ભેટ્યા. બે મિત્રો છે. હા, નંદ બાબા અને વસુદેવ બે અંગત મિત્રો છે. કૃષ્ણ ભગવાનને નંદ બાબાને ત્યાં મૂકવા એ કોઈ એમને મૂકી આવ્યા ઘર જોઈને એમ નહીં, બહુ વિચારીને મૂકી આવ્યા છે કે મારે કોને ત્યાં મૂકવા છે. હા, કે બંને કંસ આનક દુંદભે, નંદ બાબા અને આનક દુંદભી. આનક દુંદભી એટલે વસુદેવજીનું એક નામ છે આનક દુંદભી. આ બંને મિત્ર છે, પ્રગાઢ મિત્ર છે. હવે થયું એવું, દોડ્યા, ભેટ્યા. બાબા તમે મથુરા? બોલે આજે કર ભરવાનો હતો અને તમને બેયને, એટલે કે વસુદેવજી તમને અને દેવકીજીને મળવું છે મારે. આ નરાધમે તમારા 6 બાળકને મારી નાખ્યા, મારે જરા દિલાસો દેવો છે દેવકીજીને. વસુદેવજીએ કીધું એ કરવાની જરૂર નથી, તમે અત્યારે ને અત્યારે વ્રજમાં જતા રહો. કેમ? બોલે હું તમને કહું છું અત્યારે ને અત્યારે વ્રજમાં જતા રહો. પણ બોલે બાબા મારે દેવકીજીને મળવું છે, એના 6 દીકરાઓને કંસે. વસુદેવજીએ કીધું એ તો ઠીક છે, પણ મેં સાંભળ્યું કે તમારે આ ઉંમરે તમારે ત્યાં બાળકનો જન્મ થયો છે, પોતાનો જ છે, પોતે જ મૂકી આવ્યા છે. અને નંદ બાબાને પૂછ્યું, બોલે હા, બધાના આશીર્વાદથી આ અવસ્થાએ મારે ત્યાં પુત્ર જન્મ થયો છે. હા, ત્યારે વસુદેવજી બોલ્યા, આપણે એક વ્યવહારિક ભાષા છે ને, વસુદેવજી બોલ્યા કે મારા ભલે 6 મારી નાખ્યા, કંસે મારા ભલે 6 મારી નાખ્યા, પણ તમારો દીકરો એ મારો જ દીકરો છે ને. વસુદેવજી બોલ્યા, પણ નંદ બાબાએ કઈ રીતે લીધું કે આપણે વ્યવહારિક ભાષામાં કહીએ ને ભાઈ, તમારો બંગલો મારો જ છે ને, તમારી યારે આવું ન થાય, અમારી યારે બહુ થાય. હા, અમે ક્યાંય પણ ઉતારો કરીએ, ક્યાંક પણ જઈએ ને એટલે એમ જ કે તમારું જ ઘર સમજજો. લે, અમને કે એ તમારું જ ઘર સમજજો, જોજો કાંઈ કાંઈ ઓલું તમારું જ ઘર સમજજો. હવે તો મારે ક્યાંક પ્રયોગ કરવો છે. હા, મારે ક્યાંક પ્રયોગ કરવો છે. કોક એમ કે ને તમારું જ ઘર સમજજો, મારે કેવું લે નામે કરી દે, લે પછી જો કોણ ઊભો રહીને, લે લે હાલે, તમારો દીકરો મારો જ દીકરો છે. બાબા તમે જલ્દી જાઓ, વ્રજમાં કાંઈક અનર્થ થવાનો છે, તમે જલ્દી જાઓ. વસુદેવજીએ કીધું એટલે નંદ બાબાએ તુરંત રથને લગામ આપી દોડ્યા વ્રજ તરફ. આ બાજુ પૂતના આવી, પૂતના આવી એને નંદાલય સુધી પહોંચવાનો પ્રયાસ અને સફળ પણ થઈ ગઈ, એટલા માટે કે પૂતના પોતાના મૂળ રૂપમાં નથી આવી, પૂતના આવી છે સુંદર નારીનું રૂપ ધારણ કરી, અત્યંત સુંદર નારીનું રૂપ ધારણ, કોઈ અટકાવી જ નહીં એને. સીધી પહોંચી ગઈ પલ્લા સુધી. ભગવાન પલ્લામાં લેટેલા છે. હવે ભગવાન લેટેલા છે એટલે આંખ ખુલ્લી છે, ભગવાન ખાલી લેટેલા, પણ પૂતનાને જોઈને એટલે ભગવાન આંખ બંધ કરી ગયા. હા, હવે આંખ બંધ કરીને એના ઘણા બધા કારણોની ચર્ચા ભાગવતમાં છે. હા, એક સંત કે આ પૂતનાને જોઈને આંખ કેમ બંધ કરી ગયા? બોલે એટલા માટે કે આ પૂતના રાક્ષસી છે, આનું મોઢું કોણ જોવે એમ સમજીને આંખ બંધ કરી ગયા. પહેલું કારણ. બીજું કારણ એક સંતે કીધું એટલા માટે નહીં, પૂતના આંખ એટલા માટે બંધ, ભગવાન આંખ એટલા માટે બંધ કરી ગયા કે ભગવાને વિચાર કર્યો હું સૂતો હોઈશ એવું જો ખબર પડશે ને તો જ એનું કામ કરશે, કારણ કે સ્તન ઉપર ઝેર લગાવીને આવી છે, પીવડાવવા આવી છે, હું સૂતો હોઈશ એ જાણશે તો જ એનું કામ કરશે, એમ કરીને આંખ બંધ કરી ગયા. એક સંત કે એટલા માટે પણ નહીં, પૂતના અવિદ્યા છે, કૃષ્ણ બ્રહ્મ છે, એ બ્રહ્મની દ્રષ્ટિમાં તેજ હોય, એ અવિદ્યા પર પડે, પાપણ પર પડે તો એ સહન ન કરી શકે અને બળે, આગ લાગે. પૂતના મરે એનો વાંધો નહીં, પણ ઘરમાં આગ લાગે એટલા માટે ના પાડી, આંખ બંધ કરી દીધી કે આપણે આંખ નથી ખોલવી.
મહાપ્રભુજીએ, વલ્લભાચાર્યજીએ છે ને એક ભાગવત ઉપર બહુ સુંદર ટીકા લખી છે, નામ છે સુબોધિનીજી. એમાં એક મત એમણે આપ્યો છે વલ્લભાચાર્યજીએ કે પૂતના અવિદ્યા છે, કૃષ્ણ બ્રહ્મ છે, બ્રહ્મની દ્રષ્ટિમાં તેજ હોય, જ્ઞાન હોય, બ્રહ્મ જ્ઞાન હોય, અને એ જો પૂતનાને મળે તો એની અવિદ્યા મટે, એને જ્ઞાન મળે તો એ ભગવાનના સ્વરૂપને ઓળખી લે, તો પછી ઝેર ન પીવડાવે, એને સમજ પડી જાય કૃષ્ણ કોણ છે. એ બ્રહ્મદ્રષ્ટિ ન મળે, બ્રહ્મ જ્ઞાન ન મળે, અથવા તો એ બ્રહ્મ તેજ ન મળે, એટલા માટે આંખ બંધ કરી ગયા. ઘણા બધા સંતોના ઘણા બધા મતો છે, પણ ભગવાને આંખ બંધ કરી. જ્યાં આંખ બંધ કરી ભગવાને એટલે પૂતના સ્તન આપ્યું પરમાત્માના મુખમાં અને સ્તનપાન કરવા લાગી છે. ભગવાન સ્તનપાન કરવા લાગ્યા. હવે ઘણા લોકો એમ કે દૂધ પીધું, દૂધ ના, દૂધ તો ઈ માના ગર્ભ, ઈ માના સ્તનમાં હોય જે માં પુત્રવતી હોય. આ તો પૂતના છે. હા, વિષ પીધું પરમાત્માએ, ઝેર પીધું છે, બધું ઝેર પી ગયા અને પછી ધીરે ધીરે રક્ત જવાની શરૂઆત થઈ. જ્યાં રક્ત જવાની શરૂઆત થઈને એટલે પૂતના વ્યાકુળ બની ગઈ. પૂતનાએ વિચાર કર્યો, અરે રે, વિહવળ થઈ ગઈ, હું આમને આમ જો બેસી રહીશ તો આ દીકરો મને ખતમ કરી નાખશે. અને પરિણામે પોતાના મૂળ રૂપમાં આવી. ભગવાન રક્ત ચૂસે. હવે એમાં પૂતનાએ અવાજ કર્યો, લાલા છોડી દે, કનૈયા છોડી દે. ભગવાને કીધું પકડતા જ શીખ્યો છું, છોડતા આવડતું જ નથી. અને પૂતના મારા છોડ્યા પછી એને કોઈ પકડતુંય નથી. વાત સાચી સાહેબ, જગત છોડે એને જગદીશ પકડે, પણ જે સ્વયં પરમાત્માના હાથમાંથી છૂટી જાય એને આ જગતમાં કોણ પકડે? પૂતનાએ વિચાર કર્યો, આમને આમ બેસી રહીશ તો આ ખતમ કરી નાખશે. અને પરિણામે આકાશમાં ઉડી, પણ ત્યાં તો પૂતનાને પરમાત્માએ ચૂસી અને ખોખું કરી નાખી. પૂતનાને લઈને પરમાત્મા ઉડવા લાગ્યા. ભગવાને વિચાર કર્યો, આ માસીબાને ક્યાં પધરાવું? જો આમ સંબંધમાં કઈ ભગવાનને માસી થતી નથી. હા, આ તો અમસ્તા એટલે, અમસ્તા એટલે આપણે ત્યાં માના ગામથી જે પણ બેન આવે એ બધી માસી, અને માના ગામથી જે પણ ભાઈઓ આવે એ બધા મામા. હા, એ અર્થમાં કીધું. પૂતના આવી છે ને અહીંથી એટલે મામા, અહીંયા માસી.
ભગવાને વિચાર કર્યો ક્યાં પધરાવું, અને પરિણામે ભગવાને નિર્ણય કર્યો, ગોકુળ અને મથુરાની વચ્ચે યમુનાના કિનારે કંસનો એક બગીચો હતો, એમાં ભગવાને જોરથી પૂતનાને પધરાવી. હવે પૂતના ઉપરથી નીચે પડી, જ્યાં પડી એવો જબરજસ્ત એક અવાજ આવ્યો. જ્યાં અવાજ આવ્યો એટલે બધી જ માતાઓ ગભરાણી, અરે આ વા નહીં, વાદળ નહીં ને વીજળી થઈ કેવી રીતે, કેવી રીતે થઈ આ વીજળી? બધી જ માઓ આવીને પલ્લા પાસે પોતાના દીકરાઓને લેવા લાગી. યશોદાજી પણ દોડ્યા. યશોદાજી આવીને જોયું તો કૃષ્ણ મળ્યા નહીં. રડવા લાગ્યા માં કે અરે રે, કનૈયો ક્યાં ગયો, કનૈયો ક્યાં ગયો? ગોપીઓને ખબર પડી ભગવાન મળતા નથી, અને પરિણામે ગોપીઓ બધી આવી યશોદાજી પાસે ભગવાનને શોધવા લાગી. એમાં આવ્યા ગોવાળિયા. ગોવાળિયાએ આવીને માને સમાચાર આપ્યા, માં જલ્દી ચાલ. ક્યાં? બોલે તારો કનૈયો એક રાક્ષસીની છાતી ઉપર રમે છે. અરે રે ક્યાં? બોલે ચાલ તું જલ્દી. અને લઈ ગયા ગોવાળિયાઓ માને. જોયું અહીંયા આવીને તો એક વિશાળ કાય રાક્ષસી પડી છે, એની છાતી પર પરમાત્મા રમે છે. ભગવાનને લઈ લીધા. અને પછી તો ગોપીઓએ માને એવી ધમકાવી, હા કે યશોદા છોકરા આમ મોટા થાય, આ રાક્ષસી આવી તારા ઘરમાં અને તારા દીકરાનું હરણ કરી ગઈ, તું કરતી હતી શું, ઊંઘતી હતી કે? ત્યાં એક ગોપી બોલી, તો પહેલું સંતાન છે ને એટલે અનુભવ ન હોય. ત્યાં એક ગોપીએ કીધું કે હા, આપણને મોટો કરવા આપે તો આપણે હમણાં કરી દઈએ. ત્યાં એક ગોપી બોલી, હા હા, આપણે પાંચ ભેગો છઠ્ઠો પડ્યો રહેશે ઘરમાં, શું વાંધો છે? યશોદાજીએ કીધું તમે મને આમ નાહકની હેરાન ન કરો. હા, હવે તમે કહેશો એમ કરીશ. અને પરિણામે હવેથી ભગવાનની સેવાની જવાબદારી ગોપીઓને મળી. હવે કોણ કરશે સેવા ભગવાનની? ગોપીઓ. ભગવાનને લીધા છાતી ઉપરથી, રાક્ષસીની છાતી ઉપરથી ધીરે ધીરે વ્રજ તરફ પાછા આવે. રસ્તામાં યમુનાજી આવ્યા, ભગવાનને સ્નાન કરાવવાની ઈચ્છા થઈ અને પરિણામે ભાગવતમાં લખ્યું છે ભગવાન કૃષ્ણને સ્નાન કરાયું છે. પહેલા ગૌમૂત્રથી સ્નાન કરાયું, ગૌમૂત્રેણ સ્નાપયિત્વા, પછી એટલે કે પંચગવ્યથી સ્નાન કરાયું. ગાયની પાંચ વસ્તુ, ગૌમય, ગૌમૂત્ર, ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગૌરજ, આ પંચગવ્ય.
ગૌમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગૌરજસાર્ભકમ રક્ષાંશ્ચ ચક્રિશ્ચ શક્રિતાઃ ન દ્વાદશાંગેષુ નામભી. બારે બાર અંગ ચોળી અને પરમાત્માને સ્નાન કરાયું છે. અને પછી યમુનાજીથી, યમુના જળના જળથી ભગવાનને સ્નાન કરાયું. જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા,
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા.
જમુના જળમાં હળવે હાથે અંગ, હળવે હો, હલકે નહીં. આ ગુજરાતી ભાષામાં હલકું ને હળવામાં ફરક છે. હા, હું એક સ્કૂલમાં પ્રવચન કરવા ગયો. હા, તે શિક્ષક બોલ્યા કે હવે ભાઈશ્રી બાળકોને સમજાય એવી હલકી ભાષામાં વાત કરશે. તો હલકી ભાષામાં ન હોય, હળવી ભાષામાં હોય. જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, હળવે હાથે
હાથે અંગો ચોળી
લાડ લડાવું શામળા,
શ્યામળા.
વસ્ત્રો અંગે લૂછી આપું પીળા પીતાંબર શામળા, વસ્ત્રો
વસ્ત્રો અંગે લૂછી આપું પીળું પીતાંબર શ્યામલા.
તેલ સુગંધી નાખી આપું વાકડિયાળા વાળમાં, તેલ સુગંધી
નાખી આપું વાકડિયાળા વાળમાં.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, જમુના જળ
જમના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવો શામળા.
ઇન્દ્રિયાણી ઋષિકેશ પ્રાણાન નારાયણોવતુ શ્વેતદ્વીપ પચિશ્ચિત્તમ મનો યોગેશ્વરોવતુ પૃશ્નિગર્ભસ્તુ તે બુદ્ધિ માત્માનમ ભગવાન પરઃ ક્રીડંતમ પાતુ ગોવિંદ શયાનમ પાતુ માધવ. ગોપીઓએ પ્રાર્થના કરી. ભગવાનને સ્નાન કરાવતા કરાવતા ગોપીઓએ પ્રાર્થના કેવી કરી? શની માટે પ્રાર્થના કરી? બોલે ભગવાનની રક્ષા કરવા માટે પ્રાર્થના કરી. એ ગોપી ભાવ હે. આપણે ભગવાનના મંદિરે જઈએ ને આપણે ભગવાનને શું કહીએ? ભગવાન મારી રક્ષા કરજો. આપણામાં વધારે ભાવ જાગે તો આપણે એમ કહીએ મારા પરિવારની રક્ષા કરજો, ને એમાંથી વધારે ખાનદાન હોઈએ તો આપણે એમ કહીએ કે મારા પડોશીની રક્ષા કરજો. પણ કોઈએ જઈને ભગવાનને કોઈ દિવસ એવું કીધું કે ભગવાન તમે તમારી રક્ષા કરજો? નહીં. અહીંયા ગોપીઓ પ્રાર્થના કરે છે, હે ઈશ્વર તમે તમારી રક્ષા કરજો. ક્રીડંતમ પાતુ ગોવિંદ શયાનમ પાતુ માધવ. હે ભગવાન યોગેશ્વર, જ્યારે અમારો કનૈયો ક્રીડા કરતો હોય એટલે કે રમતો હોય ત્યારે તમે એની રક્ષા કરજો, અને જ્યારે અમારો કનૈયો સૂતો હોય ત્યારે હે ભગવાન ગોવિંદ તમે એની રક્ષા કરજો.